સત કેવલ સાહેબ, અમે અમર અખંડ દિવ્ય જ્યોતના દર્શન માટે ગુરુગાદી સારસાપુરી જેવા પાંચ દિવસના સંઘમાં નીકળેલા છે. એમાં અમારે પ્રથમ દિવસે તિલકવાડામાં રાત્રિ રોકાણ હતું અને બીજા દિવસનું આપણે ફરતીકુંજ મુકામે છે. હવે બીજા દિવસે, ત્રીજા દિવસે વડોદરાનું છે અને છઠ્ઠા પાંચમા દિવસે ગુરુગાદી સારસાપુરી છે.
તમે પગપાળા સંઘ લઈને જાઓ છો, તમારી સાથે કેટલા ગામના અને કેટલા લોકો છે?
અમારા સાથે લગભગ તિલકવાડા વિભાગમાંથી બસો પચીસ જણની યાદી બની છે.
હમણાં કેટલા જણ સાથે?
હમણાં લગભગ બધા જોડે જશે આજથી અહીંયા.
બરાબર.
હા.
આજનો રાત્રિ રોકાણ તિલકવાડા ખાતે હતો.
હા,
આપણું નામ?
મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈ તડવી, આમદલા.
આ પદયાત્રા દર વર્ષે ભાદરવા સુદ બીજના નિમિત્ત, ભાદરવા સુદ પૂનમના નિમિત્તે દર વર્ષે તિલકવાડા વિભાગમાંથી સારસાપુરી, જે અખંડ દિવ્ય જ્યોતના દર્શન કરવાનો ખૂબ મોટો લાભો છે, જે પદયાત્રા કરીને આ નેમી પ્રેમી ભક્તો ખૂબ પાવન થાય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.